ઉત્તમ ભગવાનનું નામ સ્મરણ કરતા કરતા રથ જોડીને અક્રૂર આવ્યા રે. રથ જોડીને અક્રૂરજી ચાલ્યા. ઉત્તમ ભાવ પ્રગટ કરે છે કે મને ભગવાનના દર્શન થશે. મમાદ્યા મંગલમ નષ્ટમ ફલવાશ્ચૈવ મે ભવઃ યન્નમસ્યે ભગવતો યોગી ધ્યેયાંગ્રી પંકજમ. યોગી ધ્યેયાંગ્રી પંકજમ. મારા જેટલા પણ અમંગલ છે, અશુભ છે, પાપ છે, આ બધું જ નષ્ટ થઈ જશે. કેમ કે ભગવાનના ચરણારવિંદ જેનું મોટા મોટા યોગીઓ નિત્ય ધ્યાન કરે છે, એમના હું દર્શન કરીશ. સૌથી પહેલા ધન્યવાદ તું આ પેલા કંસને આપીશ, કેમ કે એની કૃપાથી જ મને ભગવાન કૃષ્ણના દર્શન થશે. હું તો ઘરમાં જ બેઠો હતો, સામેથી મને બોલાવ્યો ને પાછો એને મને રથ પણ આપ્યો કે આ રથમાં બેસીને જાઓ. કંસો બતાદ્યા કૃતમેત્યનુગ્રહમ દ્રક્ષેંઘ્રિપદમમ પ્રહિતો મુના હરે કૃતાવતારસ્ય દુરત્યયમ તપઃ પૂર્વે તરણ્યન્નખમંડલત્વિષા. કંસની કૃપાથી જ મને કૃષ્ણ મળશે, માટે હું કંસને ધન્યવાદ આપું છું. પરંતુ હું કંસનો દૂત બનીને જઉં છું, માટે મને મનમાં એક બીક છે, એક ડર છે કે મને કંસનો દૂત સમજી ભગવાન મને મળવાનું પસંદ જ નહીં કરે. કેમ કે શત્રુનો દૂત માણી અને મને તો વિશ્વાસ જ નથી થતો કે મને દર્શન મળશે કે નહીં. એટલામાં અક્રૂરજીના રથની જમણી બાજુથી એક મૃગલાઓનું હરણોનું ટોળું ગયું, પસાર થયું. તો અક્રૂરજી નાચવા લાગ્યા, કૂદવા લાગ્યા, બોલવા લાગ્યા કે મને અવશ્ય દર્શન થશે. આ શુભ શકુન કહેવાય. આપણે કોઈ કામ કરવા જતા હોય ને જમણી બાજુથી હરણનું ટોળું જો પસાર થાય તો સમજવું કે તમારું કાર્ય એ સિદ્ધ થશે. અને બોલ્યા, દ્રક્ષ્યામિ નૂનમ સુકપોલનાસિકમ સ્મિતાવલોકા ઋણકંજલમ લોચનમ મુખમ મુકુંદસ્ય ગુડાલકાવૃતમ પ્રદક્ષિણમ મે પ્રચરંતિ વૈ મૃગાઃ. મૃગાઃ, આ મૃગલાઓ મને શુભ સંકેત આપે છે. મને કૃષ્ણના દર્શન ચોક્કસ થશે, અવશ્ય થશે. કૃષ્ણને જોયા તો નથી, પરંતુ એ કેવા હશે? કૃષ્ણ કેવા હશે? દ્રક્ષ્યામિ નૂનમ સુકપોલનાસિકમ. એમના ગોળ ગોળ સુંદર મજાના ગાલ હશે, કમળ જેવા વિશાળ પ્રભુના નેત્ર હશે. કાંજલોચનમ, જુઓ ભગવાનનું ધ્યાન ચરણારવિંદિત થાય અથવા તો મસ્તકથી થાય. કસ્તુરી તિલકમ લલાટ પટલે અથવા સંચિંતયેત ભગવતશ્ચરણારવિંદમ. પરંતુ અક્રૂરજીની દ્રષ્ટિ થી ભગવાનનું ધ્યાન કરતા પહેલા કપોલ પર જાય છે. દ્રક્ષ્યામિ નૂનમ સુકપોલ નાસિકમ, સુંદર ભગવાનના કપોલ હશે, સુંદર નાસિકા હશે, સુંદર કંજલોચનમ. તો કપોલ પર ધ્યાન કેમ ગયું? તો અક્રૂરજી એમનો કૃષ્ણ સાથે વાત્સલ્યનો ભાવ પણ છે કે મારો ભત્રીજો છે, હું એનો કાકા થઉં છું, કાકો થઉં છું, ને કાકાનું સ્થાન એ પિતા સમાન હોય. તો જ્યારે બાળક એની પર વધારે પ્રેમ ઉભરાય તો સૌથી પહેલા એના ગાલ પકડીએ છીએ. માટે અત્યંત વાત્સલ્યમાં અક્રૂરજી એમનું ધ્યાન પહેલા ભગવાનના કપોલ ઉપર ગયું છે. દ્રક્ષ્યામિ નૂનમ સુકપોલમ નાસિકમ સ્મિતાવલોકારુણકંજલોચનમ. સ્મિતથી જ્યારે મને જુશે ત્યારે એમના જે વિશાળ કમળ જેવા જે નેત્ર છે, મુખમ મુકુંદસ્ય ગુડાલકાવૃતમ, મારા મુકુંદનું મુખ એમના વાકુડિયા વાળથી આવૃત હશે. કૃષ્ણ શ્યામ છે તો ક્યારેક ગોપીઓ કહે છે કાળિયો, તો કનૈયો કહે છે હું કાળિયો નથી. ગોપીઓ કાળિયો કહે છે તો કહે છે હું કાળિયો નથી, અને કનૈયો પોતાના કાળા વાકુડિયા વાળ એ ગાલની ઉપર લાવે. વ્યક્તિ ગમે તેટલો કાળો હોય પરંતુ વાળ કરતા કાળો હોઈ શકે નહીં. અને જે કાળા વાળ જેના ગાલ ઉપર આવે, મુખની ઉપર આવે ને, તો ભગવાન અંદર સુંદર દેખાઈ રહ્યા છે.
ગોરા લાગે છે. માટે મુખમ મુકુંદસ્ય ગુડાલકાવૃતમ. અક્રૂરજી કલ્પના કરે છે કે જો મારા કૃષ્ણના વાકુડિયા વાળ એ એના ગાલના સ્પર્શ કરતા હશે. પ્રદક્ષિણમ મે પ્રચરંતિ વૈ મૃગાહ. આ સૌભાગ્ય એટલે નક્કી છે કેમ કે મારી જમણી બાજુથી આ મૃગ જઈ રહ્યા છે, હરણાઓ જઈ રહ્યા છે. આ પ્રમાણે કલ્પના મનોરથો કરતા કરતા આંખો બંધ કરે, સમાધિમાં બેસી જાય, કઈ ભાન રહેતું નથી. કેટલાય સમય સુધી ઘોડાઓ એ શાંત ઊભા રહે છે. થોડા સમય પછી જ્યારે ભાન આવે ત્યારે પાછા એ ઘોડા ચલાવે. ઘોડા થોડા સુધી રથ ચાલે, પાછા આંખો બંધ કરે, સમાધિમાં આવે. મનમાં રથમાં બેસીને અક્રૂરજી વિચાર કરે છે. એ મનથી રથમાં બેઠા છે. અક્રૂરજી મનોરથ પૂર્વક વૃંદાવનમાં ફરે છે. મનના રથમાં બેસી અને વૃંદાવનમાં અક્રૂરજી ફરે છે અને શરીર એમનું રથમાં છે. પરિણામ એવું આવ્યું કે ઇતિ સિંચન ચિંતયન કૃષ્ણમ ઇતિ સંચિંતયન કૃષ્ણમ સ્વફલ્કતનયોધ્વનિ રથેન ગોકુલમ પ્રાપ્તા સૂર્યસ્તાસ્તર્હિ ગિરિમ નૃપ. સુખદેવજી કહે છે, પરીક્ષિત, વૃંદાવન પહોંચતા અક્રૂરજીને સાંજ પડી, સૂર્યાસ્ત થયો. તો આપણે પણ રસ્તામાં ભગવાનનું ચિંતન કરતા કરતા ચાલવું. તો પગલે ને પગલે જો કૃષ્ણનું ચિંતન કરશો તો જ પરમાત્મા તમારી પર પ્રસન્ન થશે. અત્યારે લોકો રસ્તે ચાલતા લોકોના કપડા જોવે, કોઈના મુખ જોવે, એ નિહાળે, કોઈની મોટર કે કોઈના મુખ જેવા જોવાથી શું ફાયદો થવાનો? સંસારના ખોટા વિચારો કરવાથી મન બગડે છે અને મન બગડ્યા પછી એ જલ્દીથી સુધરતું નથી. એના કરતા ભગવાનનું સ્મરણ કરતા કરતા ચાલો તો એક એક પગલે તમને ભગવાનની પ્રદક્ષિણાનું પુણ્ય મળશે. કેવી રીતે ચાલવું, કેવી રીતે યાત્રા કરવી એ આપણને ભાગવતજીમાં અક્રૂરજી શીખવાડે છે. અને અક્રૂરજીએ જો જેવો વૃંદાવનમાં પ્રવેશ કર્યો તો કનૈયો ગાયો ચરાવીને આવ્યા હતા. લાલો ભગવાનના ચરણ ચિહ્ન વ્રજની રજમાં એમને દેખાયા.
અને જેવા ભગવાનના ચરણ ચિહ્ન જોયા તો અક્રૂરજી રથમાંથી કૂદી પડ્યા અને વ્રજ રજને પોતાના શરીર પર લગાડવા લાગ્યા. અક્રૂરજીએ ભગવાનના ચરણ ચિહ્નમાં શું જોયું? તો પદાની તસ્યા ખિલલોકપાલ કિરીટ જુષ્ટામલપાદરેણો દદર્શ ગોષ્ઠે ક્ષિતિકૌતિકાની વિલક્ષિતાન્યબ્જયવાંકુશાદ્યૈ. તો તેમના ચરણમાં પૃથ્વીની શોભા રૂપ કમળ, જવ, અંકુશ વગેરે શોભતા હતા. તો ભગવાનના જમણા ચરણમાં ધ્વજ, પદ્મ, ચક્ર, અંકુશ, જવ, સ્વસ્તિક, ઉર્ધ્વરેખા, અષ્ટકોણ અને જંબુ ફળ દેખાય છે. ભગવાનના ડાબા ચરણ ચિહ્નની અંદર ઇન્દ્રધનુષ, ત્રિકોણ, કલશ, અર્ધચંદ્ર, અંબર, મત્સ્ય, ગોપદ વગેરે ચિહ્ન દેખાય છે. આ દર્શન અક્રૂરજીને થયા તો વિચાર કર્યો, મારા ભગવાનના ચરણ ચિહ્ન એ વ્રજની અંદર, રજની અંદર આડોટવા લાગ્યા. રમણ રેતીમાં આજે આરોટે છે અક્રૂરજી. ત્યાંથી આગળ વધ્યા તો અક્રૂરજીએ શું જોયું? દદર્શ કૃષ્ણ રામંચ વ્રજે ગોહો દોહો ગોદોહનમ ગતૌ પીત નીલાંબર ધરૌ શરદંબોરુહે ક્ષણૌ. પીતાંબર અને નીલાંબર ધારણ ધારી બંને ભાઈ કૃષ્ણ બલરામને દૂરથી ગાય દોવા જતા અક્રૂરજીએ જોયા અને દોડતા આવ્યા, કૃષ્ણના ચરણમાં પડ્યા. તો ભગવાને ઉઠાવી એમને હૃદય લગાવ્યા. અરે કાકા આવ્યા, કાકા આવ્યા, ગળે લગાવ્યા. હવે આગળ શું ચરિત્ર આવે, અક્રૂરજી કૃષ્ણને શું વાત કરે ને કૃષ્ણ અક્રૂરજીને શું કહે એ આપણે આગળ સમજીએ. જય શ્રી કૃષ્ણ.